નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પાર્ક ટુડે હમણાં થોડા સમય પહેલા જ અહેવાલ બતાવ્યો હતો. સ્થાનિક કાઉન્સિલર પણ ત્યાં હાજર હતા, જહા ભરવાડ. ગૌરવપથનો આ રોડ છે છાણી જકાતનાકા પાસેનો, થોડા સમય પહેલા જ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. હવે એ રોડને ખાનગી કંપની દ્વારા ખોદી નાખવામાં આવ્યો છે. વાયર કે જે નાખવા માટે કામગીરી કરવામાં આવી છે અને તેના જ કારણે રોડ ખોદી નાખવામાં આવ્યા છે. ત્યારે આપણી સાથે રોડ ડિપાર્ટમેન્ટના એક્ઝિક્યુટિવ એન્જિનિયર એવા ધાર્મિકભાઈ દવે છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? વારંવારની આ રીતની કામગીરી, રોડ બનાવ્યા પછી ખોદી નાખવામાં આવે છે, ડબલ ડબલ ખર્ચો કોર્પોરેશન અને સાથે સાથે પાલિકાનો ખર્ચો જે છે તે આમ આદમી પર પડે છે, શું કહેશો?
આ જે હાલમાં તમે જે આ વાત કીધી છે, ગૌરવપથમાં જે રોડ તોડ્યો છે, એની હકીકત એવી છે કે હમણાં થોડા સમય પહેલાં જ મને સ્થાનિક કાઉન્સિલર જહાભાઈ દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. વિસ્તારને મેં એ બાબતની સંપૂર્ણ તપાસ કરી છે. જેટકો કંપનીનું આ એક કામ છે, 66 કેવીના એમના જે કેબલ સપ્લાય અને કેબલ જે લેઇંગ કરવાની કામગીરી છે એ માટે છે. એમને કામગીરીની મંજૂરી ફૂટપાથવાળા ભાગમાં, એટલે રોડના છેડા પર આપેલી છે, પરંતુ ત્યાંના સ્થાનિક વોર્ડ લેવલના એન્જિનિયર સાથે એમને સંકલન કરી અને આ રોડ વિભાગની જાણ બહાર એમને રોડ તોડવાની ત્યાં આગળ મંજૂરી આપી, જે તદ્દન ખોટી છે. એટલે તાત્કાલિક ધોરણે અમે રોડ વિભાગથી જેટકો કંપનીનું કામ પણ બંધ કરાવડાવ્યું છે. એનું રિસ્ટોરેશન પણ અમે કરીશું અને હાલમાં એને 1 લાખ રૂપિયાનો દંડ પેનલ્ટી સ્વરૂપે ફટકારવામાં આવ્યો છે. જરૂર જણાશે રિસ્ટોરેશનમાં ખર્ચ જો વધારે હશે તો એને ધ્યાનમાં રાખીને એની સાપેક્ષમાં એને દંડ લેવામાં આવશે. માનીએ છીએ કે જેટકો કંપની બી સ્થાનિક લોકોની સુવિધાનું જ કામ કરતી હોય છે, પરંતુ આ રીતે જે નવીન રોડ બનતા હોય ને ગેરંટી પીરિયડના રોડ હોય એમાં વિભાગની મંજૂરી લઈને અને કામગીરી કરવાની હોય છે. અમે તમામ વિભાગોને તેઓની જરૂરિયાત મુજબ મંજૂરી આપતા હોઈએ છીએ, પરંતુ મંજૂરીની વિરુદ્ધમાં તેઓએ કામગીરી કરી હોવાથી તેમને દંડ ફટકારવામાં આવેલો છે.
ધાર્મિકભાઈ, દર વખતે આ રીતની કામગીરી કરવામાં આવે છે, શું દંડ એક કાર્યવાહી છે કે એનાથી લોકો સમજી જાય છે? કેમ કે વારે ઘડી આ પ્રકારની કામગીરી થતી હોય છે. અમને નથી લાગતું કે પબ્લિકને નથી લાગતું કે દંડથી આ લોકો સુધરશે.
આપ કહો છો પણ, પરંતુ જેટકો બી એક સરકારી સંસ્થા છે અને લોકોના હિત માટે જ કામ કરે છે. આ રીતે જુદા જુદા કેબલ કંપનીઓ પણ જે હોય છે તે બી પબ્લિક સર્વિસ પ્રોવાઈડર અને શહેરના લોકો માટે જ કામ કરતું હોય છે, એટલે એ પણ એક યુટિલિટીના ભાગરૂપે છે, એટલે તેઓને મંજૂરી આપવી પડતી હોય અને જે કામો લોકોના હિત માટે હોય એને મંજૂરી અમે આપીએ અને મંજૂરીને એક ધારાધોરણ મુજબ મંજૂરી આપતા હોઈએ છે. એમ નહીં કે જ્યાં ત્યાં એ લોકો કામ કરી શકે એ રીતની કોઈ મંજૂરી નથી હોતી. એ લોકોને ચોક્કસ સ્થળ તપાસ કરવામાં આવે છે, એ લોકોને લાઈન દોરી આપવામાં આવે છે અને એ મુજબ જ એમને કામગીરી કરવાની હોય છે. આ કામગીરીમાં સ્પેસિફિક તેમને જાણ કર્યા વગર અને ડિપાર્ટમેન્ટની જાણ બહાર ત્યાં આગળ રોડ તોડી નાખ્યો છે, એમને ફૂટપાથ પર કામગીરી કરવાની મંજૂરી આપી હતી, એટલે એ રીતનું મંજૂરીની વિરુદ્ધમાં કામગીરી કરી હોવાથી તેમને દંડ કરવામાં આવેલો છે.
ધાર્મિકભાઈ, અત્યારે હાલની બી પરિસ્થિતિ જોઈએ, હમણાં આપણે માંજલપુર ખાતેનો બનાવ જોયો છે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ પણ કર્યા છે. એક નિર્દોષ નાગરિકનો જીવ ગયો હતો. હાલની આ જે રોડની કામગીરી કરી છે, રોડ જે તોડી નાખ્યો છે, એની આજુબાજુ કોઈ બેરિકેડ પણ નથી, ખાલી એક પેલી પ્લાસ્ટિકની પટ્ટી મારી દેવામાં આવી છે. તો કોર્પોરેશન શું હજુ પણ રાહ જોઈ શકે છે, રાહ જોઈ રહ્યું છે કોઈના મોતનું?
બિલકુલ નહીં. આ જે કામ છે તે જેટકોએ કર્યું છે, કોર્પોરેશન આ પ્રકારના કામ નથી. હાલમાં જે શહેરમાં પાણી ડ્રેનેજના જે કામો ચાલે છે તેમાં જે ડ્રેનેજ લાઇનના, ટ્રંક લાઇનના બધા કામો છે તેમાં હાર્ડ બેરિકેટિંગ એને કામ કરીએ છીએ. જેટકો કંપનીને છે તો વોર્ડમાંથી મંજૂરી આપવામાં આવેલી છે અને એની આ જે સાવધાની એમને જે રાખવાની છે તેની તમામ સાવધાની રાખવા માટેના વોર્ડના એન્જિનિયરો ત્યાં આગળ તકેદારી રાખવાની હોય છે. હાલમાં મેં ટેલિફોનિક તેમની સાથે ચર્ચા પણ કરવામાં આવી છે અને જો જેટકો કંપની દ્વારા કે વોર્ડના અધિકારી દ્વારા ત્યાં આગળ સંપૂર્ણ તકેદારી રાખવામાં નહીં આવે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
હજુ પણ ત્યાં હજી કોઈ સુરક્ષાના ધારાધોરણ પ્રમાણે ત્યાં બેરિકેડ કે એવું લગાવવામાં હજુ અત્યારની સ્થિતિમાં નથી આવ્યું, શું કહેશો?
આપ આવ્યા છે અને જસ્ટ મારી એની પહેલાં જ વાત થઈ છે, એટલે અડધો કલાકમાં જો એ નહીં થાય તો અમે અમારી રીતે બેરિકેટિંગની વ્યવસ્થા કરીને બેરિકેટિંગ કરીશું, પરંતુ કોઈનું નુકસાન ના થાય અને કોઈનું અકસ્માત ના થાય તેની પૂરતી ચિંતા કરવામાં આવશે.
ધાર્મિકભાઈ, વિપુલ ઝાલાના મોતની વાત કરીએ તો વિપુલ ઝાલાનો જે મોત થયું, ક્યાંક ને ક્યાંક પાલિકાએ કાર્યવાહી પણ કરી છે, બ્લેકલિસ્ટ કર્યા છે, દંડ કર્યા છે, અધિકારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે, પરંતુ એ નાના કર્મચારી છે, મોટા કર્મચારીઓને છાવરવામાં આવે છે અને ખાસ કરીને ધાર્મિક દવેને સસ્પેન્ડ કેમ કરવામાં ના આવે તેવી પરિવાર માંગણી કરી રહ્યા છે. આ બાબતે શું કહેશો?
આપની જે રજૂઆત છે, પરિવારની માંગણી છે, તો અમે એના માટે જ્યારે બી આ ઘટના ઘટી હતી એ ઘટનાને ધ્યાનમાં રાખીને જે કોન્ટ્રાક્ટરની ભૂલ છે, પ્રાથમિક કોન્ટ્રાક્ટરની ભૂલ છે અને ત્યારબાદ જે લોકોની બી એની અંદર જવાબદારીઓ છે તેની સામે કાર્યવાહી કરેલી છે. ના એકલા ધાર્મિક દવે ઉપર કાર્યવાહી એવું આપ કહો છો, પરંતુ પોલીસ તપાસને બી અમે સંપૂર્ણ સહયોગ આપીએ છીએ, કોર્પોરેશનને પણ અમે સંપૂર્ણ સહયોગ આપીએ છીએ, લોકોના હિતમાં કામ કરીએ છીએ અને તમામ શહેરમાં હાલમાં જે પાણી ડ્રેનેજના કામ કરવામાં આવે છે લોકોની સુખાકારી માટે કરવામાં આવે છે. એટલે અમે અધિકારી તરીકે તમામ વિભાગોનું કામગીરી લોકોના હિતમાં અને પૂરતી તકેદારી રાખીને કરતા હોઈએ છીએ, પરંતુ એક વ્યક્તિ તમામ જગ્યાએ ના પહોંચે એના માટે નીચે જુદા જુદા અધિકારીઓ નિયુક્ત કરવામાં આવેલા છે, તેઓની પણ પ્રાથમિક જવાબદારી હોય છે. એટલે જેમની જે જવાબદારી છે તેની સામે કોર્પોરેશનને જ્યાં જરૂર લાગી છે ત્યાં એમણે કાયદાકીય કે જે કોર્પોરેશનને કાર્યવાહી કરવાની છે તે કાર્યવાહી કરી છે. આવનારા સમયમાં આગળ પણ જે જરૂરિયાત જણાશે એ મુજબ કોર્પોરેશન કાર્યવાહી કરશે.
ધાર્મિકભાઈ, આ જે રોડ ખોદી નાખવામાં આવ્યો છે, આપને જાણ નથી, હવે પછી એવી સખ્ત કાર્યવાહી થશે કે અધિકારીઓને જાણ થયા વગર આવી રીતે કામગીરી ના થાય?
ચોક્કસથી અધિકારીની જાણ બહાર ક્યારે બી કામગીરી થશે તો એ કામગીરીની મંજૂરીને એવું લાગશે તો અમે તમામ કામગીરીની જે મંજૂરી આપેલી હશે એ મંજૂરીને પણ પૂરતી રદ કરીશું અને એમને મંજૂરી હવે એના પછીની કોઈ પણ મંજૂરી આપવામાં નહીં આવે.
ચોક્કસથી આ હતા અધિકારી ધાર્મિક દવે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આજે રોડની કામગીરી કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક તેઓએ જાણ નથી કરી અને તેના જ કારણે દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને જો જરૂર લાગશે તો આનાથી પણ વધારે કાર્યવાહી તેમના દ્વારા કરવામાં આવશે અને હવે પછી જો આ રીતની કાર્યવાહી થશે તો જે અગાઉની મંજૂરી આપવામાં આવી છે તે મંજૂરી પણ રદ કરવામાં આવશે તેવું અત્યારે અધિકારી જણાવી રહ્યા છે. પરંતુ એક વાત ચોક્કસ છે, આ રીતની કામગીરી થાય છે અને ભોગ નિર્દોષ માણસનો લેવાય છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.